ફર્નિચર કઈ બાજુ છે? આ બાજુ છે. ચલો ભાઈ, આ બાજુ છે ફર્નિચર.
ચાલો,
ચાલો, ફોલો મી. ઓફિસની અંદર ફર્નિચર કરાવવું હોય તો કેવું કરાવે ભાઈ? દરેક લોકોનું ડ્રીમ હોય કે યાર, આપણી આવી ઓફિસ હોય, મસ્ત બધું પાછળ બધું આવડે રાખ્યું હોય, કેવું મસ્ત લાગે. આવી ઓફિસ તમારી પણ સપના પૂરા થઈ શકે છે અને અમારી સાથે તમે જોડાઈ પણ શકો છો, કારણ કે અમે બધું એવું બતાવવાના છે કે જે તમને બધાને મજા જ આવશે અને ઇન્ફોર્મેશન તો એવી મળવાની છે કે જે લોકો ખુશ થઈ જશે. આવી ઓફિસ બનાવવી હોય તો બની શકે.
સો ટકા બની શકે.
ભાઈ, ઘર સાથે સાથે તમારી ઓફિસ પણ એટલી જ જોરદાર હોવી જોઈએ કે જે આમ આંખને ગમવી જોઈએ ને લોકોને મજા આવી જોઈએ.
આ જે આખું સેક્શન છે ને એમાં ઓફિસ ફર્નિચર છે.
ઓકે.
આ એક જ પાર્ટ છે. એવી તો બીજો એક આખો મોલ બી છે કે જેમાં તમને આખો બ્લોક ફરીને ફરો તો બધા ઓફિસ ફર્નિચર જ જોવા મળે. આમાં ઓફિસ ફર્નિચરના સોફા છે, ઓફિસ ફર્નિચરની અંદર બેસવાનું ટેબલ, ચેર, દરેકે દરેક જુદી જુદી વસ્તુ આની અંદર આવેલી છે.
હમ યસ, કેવા ફર્નિચર હોવું જોઈએ, કેવા લોકોનો ચેર, બોસ ચેરથી માંડીને બધું જ આખું.
હા, મોડર્ન ઓફિસ ફર્નિચર, પછી ચાઇનીઝ સ્ટાઇલ ઓફિસ ફર્નિચર, એ પાછા બે ડિફરન્ટ છે.
કોન્ફરન્સ ટેબલ કેવા હશે એ તમને આખું રિપ્રેઝેન્ટ કરે છે.
હા
અહીંયા તમારે ટાઈથી માંડીને પાછળ, એટલે આ આખું બધું ફોલ્ડિંગ હશે.
હા, બધું ફોલ્ડિંગ. ઓફિસનું સેટઅપ બનાવ્યો છે એ લોકોએ કે જેમાં પાછળ બુકશેલ્ફ હોય, બોસ બેઠા હોય, અહીંયા વિઝિટર બેઠા હોય અને સામે વિઝિટર ચેર મૂકવી હોય તો બે વિઝિટર ચેર મૂકી શકો.
હા હા
તમારી ઓફિસ થોડીક મોટી હોય તો એક ઓફિસ કેવી હોય એક એ લોકોએ સેમ્પલ બનાવ્યું. ઓફિસનું સેટઅપ બનાવેલો છે એ લોકોએ કે બુકશેલ્ફ આ રીતના હોય, આ રીતના બોસ ચેર છે, એટલે બધા ચેરના મોડલ્સ જુદા હોય, સોફાના મોડલ્સ જુદા હોય.
હમ
આ ત્રીજું એક મોડ્યુલ બનાવ્યું છે.
ઓફિસની અંદર સિમ્પલ ને સોવર હોવું જોઈએ.
હા, એટલે એ લોકોએ બહુ ફંકી કે ગ્લોસી નથી કર્યું, મેટ ફિનિશ રાખી છે.
હમ
ફેબ્રિકની ડિઝાઇન કરેલી છે લોકોએ.
ફિનિશિંગ તો જો કેટલું પરફેક્ટ કે ક્યાંય તમને આમાં હાંધો જોવા ના મળે, ક્યાંય તમને કોઈ એવી કટ જોવા ના મળે કે તમને એવું ખબર ના પડે કે આ લોકોએ આવી રીતના કર્યું છે. પોલિશ પણ જમે, આ બધું ફર્નિચર ડલ ના પડે ને ભાઈ?
ના, એટલે પોલિશ છે તો એ લાંબા ગાળે તમારે દસ આઠ દસ વર્ષે જ્યાં આગળ વધારે વપરાશ થયો હોય ત્યાં આગળ ફેડ થાય.
ઓકે, પણ એ તો પાછું રિફિલ પણ થઈ જાય.
હા, તો થાય ને, તો પોલિશનો એક હાથ મારો એટલે થઈ જાય.
હા, એને પોલિશ કરી નાખો તો થઈ જાય. અને પાછળ મસ્ત બધું જોરદાર બેકગ્રાઉન્ડ. અને આ તો સાહેબ ખાલી એક જ જગ્યા હતી. તમે વિચાર કરો કે આ લોકો પાસે કેટલી જગ્યા છે. હું તો આમ બતાવી બતાવીને થાકી જાય ભાઈ. આ તો
આખા આખા મોલ છે.
આખા આખા મોલ છે, બોલો. અને એક જ જગ્યામાં એટલું બધું આ લોકોએ ગોઠવી ગોઠવીને મૂકી દીધું છે કે આવી ડિઝાઇન અત્યારે માર્કેટમાં ચાલે છે, આવું વસ્તુ ચાલે છે, તમારે સિમ્પલ કરવું છે.